ગુજરાતમાં હજી પણ અમુક એવા ગામડાઓ છે કે જ્યાં સસરા અને પુત્ર વધુ વચ્ચેની જે માન મર્યાદા અને એ બંનેનો જે સંબંધ છે ખૂબ જ સારી રીતે નિભાવવામાં આવતો હોય છે. ગામડાઓમાં એવું પણ હોય છે કે સસરા સામે આંખ ઊંચી કરવાનો પણ રિવાજ નથી. રિવાજની વાત નથી, વાત એ છે કે સાસુ સસરાની માન અને મર્યાદાની વાત છે. ગામડાઓની વાત કરીએ તો હજી સુધી આ સંબંધ ક્યાંક સચવાય છે. ગામડાઓમાં, અમુક ગામડાઓમાં એવું પણ છે કે ભાઈ સસરાઓ અને સાસુને છૂટા ઘા કરવામાં આવતા હોય છે. અર્બન એરિયાની તો વાત જ કંઈક અલગ છે કે જીન્સ પહેરેલી પુત્ર વધુ એ ખૂબ જ માન મર્યાદા આપતી હોય પોતાના સાસુ સસરાને, આટલો ઘૂંઘટ તાણીને જે પુત્ર વધુ હોય એ અંદર ગાળો પણ બોલતી હોય. આ બધા કિસ્સા આપણે ગુજરાતમાં જોયા છે. આજે વાત કરવી છે પુત્રવધુથી કંટાળેલા સસરાની કે જ્યાં સસરા ખુદ પોલીસ સ્ટેશનને ફોન કરે છે, પોલીસ સ્ટેશનમાં ફોન કરે છે, પોલીસ અધિકારીને એવું જણાવે છે કે ભાઈ ફલાણી હોટલમાં મારી પુત્રવધુ દારૂની મહેફિલ માણવા ગઈ છે, તમે ત્યાં જઈને છાપો મારો અને મારી એ પુત્રવધુને તમે પકડો. કેટલા કંટાળેલા હશે આ સસરા કે જે પોતાના જ પુત્રવધુને પકડાવી રહ્યા છે દારૂની મહેફિલ માણતા. ઘટના છે સુરતની. સુરતને આપણે ક્રાઇમ સિટી તરીકે ઓળખીએ છીએ અને હવે સુરતમાં સૌથી વધારે દારૂની મહેફિલો માણતા લોકો ઝડપાય છે. અને આ સસરાએ ડુમસ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો, પોલીસ અધિકારીને કહ્યું કે ભાઈ જે તે હોટલના ચારસો ત્રેતાળીસ નંબરના રૂમમાં મારી પુત્ર વધુ એ દારૂની મહેફિલ માણવા ગઈ છે, તમે જ્યાં જઈને ખાલી તપાસ કરો. પોલીસ જ્યારે તપાસ કરવા જાય છે ત્યારે ચારસો તેતાળીસ નંબરના રૂમમાં બે મહિલાઓ અને ચાર પુરુષો ઝડપાય છે. એ મહિલા અને પુરુષો એમ છ લોકો એટલા નશામાં ધૂત હોય છે કે તેમને એ પણ નથી ખબર કે એ શું કરી રહ્યા છે, કોની સાથે આવ્યા છે, શું કરવા આવ્યા છે ને એમની આગળ કોણ ઊભું છે. કારણ કે દારૂ પી ગયા છે, એટલો ઢીંચી દીધો છે દારૂ કે એમની આંખો પણ લાલ ગુમ જોવા મળી રહી છે. પોલીસ તેમને પૂછે છે કે તમારી પાસે લીકર પરમિટ છે કે નહીં, ત્યારે ઢોંગ કરવા માટે એમના ખિસ્સા તપાસ કરે છે. ભાઈ આવો ઢોંગ શું કરવા કરવો પડે જ્યારે એમની પાસે છે જ નહીં લીકર પરમિટ. એ છ એ છ લોકોની અટકાયત કરવામાં આવે છે, પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે. પોલીસ સ્ટેશન લઈને એમનો મેડિકલ ચેકઅપ કરાવવામાં આવે છે. શરમજનક બાબત એ છે કે પુત્ર વધુને પકડવા માટે સસરાએ હિન્ટ આપી કે ભાઈ તમે જઈને પકડો મારી પુત્ર વધુ ચારસો તેતાળીસ નંબરના રૂમમાં. રૂમ સુધી ખબર છે સસરાને, તો વિચારો સસરા કેટલા કંટાળેલા હશે એમની પુત્ર વધુથી કે જે પુત્ર વધુને પકડાવી રહ્યા છે. હોટલના જે મેનેજર છે ગૌતમ પટેલ, એમની સાથે પણ વાતચીત કરવામાં આવી ત્યારે ગૌતમ પટેલ એવું કહે છે કે આ હોટલમાં ટોટલ ચારસો ચોસઠ રૂમ છે, સો રૂમ છે હોટલની માલિકીના છે, બાકી બધાના જે રૂમ છે ત્રણસો ચોસઠ રૂમ એ હોટલની માલિકીના નથી, એ દસ્તાવેજ કરીને બીજા જે માલિકો છે તેમને આપી દેવામાં આવ્યા છે. ચારસો તેતાળીસ નંબરનો જે રૂમ છે એ કોઈ દસ્તાવેજ કરીને કોઈને આપવામાં આવ્યો છે અને એ ભાઈનો જે છે એ ભાઈએ પણ કોઈને ભાડે આપ્યો છે અને છ લોકો એ ચારસો તેતાળીસ નંબરના રૂમમાં ઝડપાય છે. આ છ લોકોને લઈ જવામાં આવ્યા છે. બે યુવતી છે તેનો તમે દ્રશ્ય જોઈ શકો છો. પીસીઆર ગાડીમાં તેમને લઈ જવામાં આવે છે. હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ તેમને ખસેડવામાં આવ્યા છે. હવે ત્યાં તેમનું મેડિકલ ચેકઅપ થશે અને પછી જે આગળની વિગતો છે તે સામે આવશે. પરંતુ આ બધાની વચ્ચે શરમસાર ઘટના એ સામે આવી કે સસરાએ જ વહુની જે પોલ છે એ છતી કરી છે. સુરતમાં આ પ્રકારની ઘટનાઓ છે છાસવારે બનતી હોય છે. સસરા કેટલા કંટાળેલા હશે ત્યારે સસરાએ એમ કહ્યું કે ભાઈ પોલીસ તમે જાઓ ડુમસ પોલીસ સ્ટેશને, ત્યાં આખી તપાસ પણ કરી. ચારસો તેતાળીસ નંબરના રૂમમાંથી આ છ લોકો ઝડપાયા છે. આ છ લોકોમાંથી એક એમની પુત્રવધુ પણ હતી. શું તમારા આજુબાજુ આવા કિસ્સા બને છે? જો બને છે તો મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી અમારી ચેનલ I twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.